સાવરકુંડલાના ઔદ્યોગિક ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાતો દિવસ, વડાપ્રધાન દ્વારા સ્માર્ટ GIDC ની ભેટ. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના અથાગ પ્રયત્નો લાવ્યા રંગ, સાવરકુંડલામાં દિવાળી જેવો માહોલ. રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે ફટાકડાની આતિશબાજી અને ઢોલ નગારા સાથે ઐતિહાસિક નિર્ણયને વધાવાયો. તોલમાપના કાંટા અને ખેતીના ઓજારોના ઉદ્યોગને મળશે વૈશ્વિક પ્લેટફોર્મ. સાવરકુંડલા શહેર અને સમગ્ર પંથકમાં માટે આજે મોટો દિવસ વિકાસની નવી ક્ષિતિજો ખોલનાર સાબિત થયો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને ઉપ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા રાજકોટના આંગણેથી ગુજરાતમાં અગિયાર નવી સ્માર્ટ GIDC સ્થાપવાની ઐતિહાસિક જાહેરાત કરવામાં આવી છે. આ યાદીમાં સાવરકુંડલાનો સમાવેશ થતાં સ્થાનિક ઉદ્યોગ જગત અને વેપારીઓમાં ભારે ઉત્સાહ અને ખુશીની લહેર દોડી ગઈ છે. આનંદના આ સમાચાર વાયુવેગે પ્રસરતા જ સાવરકુંડલાના હૃદય સમાન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે ઉદ્યોગકારો, વેપારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે અને ઢોલ નગારા ગુંજાવતા સાથે ગગનચુંબી આતિશબાજી કરી મનાવવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌ કોઈએ એકબીજાના મોઢા મીઠા કરાવી ભારત માતા કી જય અને વિકાસવાદના નારા સાથે વાતાવરણને ગજવી મૂક્યું હતું. સાવરકુંડલા લીલિયાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા જીઆઈડીસી મંજૂર કરાવવા માટે લાંબા સમયથી ભગીરથ પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. સ્થાનિક ઉદ્યોગકારો વર્ષો જૂની માંગણી અને જરૂરિયાતને સમજીને તેમણે ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી સચોટ રજૂઆતો કરી હતી. સતત ફોલોઅપ અને તેમની મક્કમ રજૂઆતોના પરિણામે આજે સાવરકુંડલાને આધુનિક ઔદ્યોગિક વસાહતની ભેટ મળી છે. ઉદ્યોગકારો અને ધારાસભ્યશ્રીની આ દીર્ઘદ્રષ્ટિએ કૌશલ્ય શૈલીને મુક્ત કંઠે બિરદાવી હતી. Report bureau chief Razakbhai Jakhra, Savarkundla.
સાવરકુંડલા ઉદ્યોગ એસોસિએશન દ્વારા અમે મહેશભાઈ કસવાલાને અનેક વખત કહેલ કીધેલું અમારી જીઆઈડીસી પાસ કરવા માટે. આ બાબતમાં અમારી સાથે દિલ્હી આવી અને જે તે મિનિસ્ટરોને સૂચના આપી અને અમારી જીઆઈડીસી આજ રોજ મંજૂર કરેલ છે. મોદી સાહેબ જાહેરાત કરી, રાજકોટમાં જાહેરાત કરી છે અને આ બાબતનો અમને ખૂબ જ ખુશી છે.
મારું નામ વિપુલભાઈ છે. અમે સાવરકુંડલા ઉદ્યોગ એસોસિએશન વતી ઘણા પ્રયત્ન કરી મહેશભાઈની આગળ વારંવાર ગયા. આમ તો અમે વીસ વર્ષથી અનેક અનેક લોકોને આનું, નાનભાઈ કાછડિયા એ એ અગાઉ એ ભૂતકાળના ઘણા હતા, અમે ઘણીવાર ગયા પણ ક્યારેય સફળતા નથી.
માંગણી હતી.
આજે મહેશભાઈની હસ્તક આ બધો અમને લાભ મળ્યો છે ને એના યથાર્થ પ્રયત્નથી અમને એ દિલ્હી પણ આવ્યા હતા અમારી હારે, એસોસિએશન હારે, ત્યાં અમને મિનિસ્ટરો સાથે બેસાડ્યા. અમને પૂરું અમારા બીજા કાંટાના લગતા પ્રશ્નો અમારા સોલ્વ કરવામાં એ સક્ષમ છે અને અમને વચન આપેલા છે. તેમજ આ એસ જીઆઈડીસીમાં અમને એણે એવું વચન આપેલું છે કે જે અશક્ય વસ્તુ છે તેવી રીતે કરવા જઈ રહ્યા છે અને તે એમાં સફળ છે. જે અમારું વેક્સિન મેકિંગનું લાયસન્સ હોય ને એ આરએસએલની ઓફિસ દિલ્હી, ઓડિશા અને અમદાવાદ જ છે, એ પણ અમને અહીંયા જીઆઈડીસીમાં આપશે. મહેશભાઈએ વચન પૂર્ણ આપેલું છે ને એની અમને ખૂબ જ ગર્વ છે. ને કાંટા ઉદ્યોગ સૌથી વધારે સાવરકુંડલામાં છે, એના માટે એ સરળ રહેશે ને એ અંજી સિવાય અન્ય સાવરકુંડલામાં ઘણા વિકાસો કર્યા છે. આવા ધારાસભ્ય ખૂબ જ ઓછા હોય છે. આના હસ્તકમાં રિવરફ્રન્ટ છે, બીજું સ્પોર્ટ સંકુલ છે, ખૂબ જ એક્ટિવ છે કે જે નકશો ફરી જાય દસ વર્ષમાં સાવરકુંડલાનો. આવા ધારાસભ્ય મળવા મુશ્કેલ છે, એનો અમને ખૂબ જ ગર્વ છે. આજે અમે એનો આભાર માન્યો છે, જશન મનાવ્યું છે, ફટાકડાઓ ફોડ્યા છે, તેમજ મીઠાઈઓ બાંટવામાં આવી છે અને લોકોમાં ખૂબ જ ઉર્જા આવી ગઈ છે. ને જે કાંટા ધંધો મરેલ પથારી હતો એ પાછો ધમધમતો થાય છે. સો ટકા વિશ્વ લેવલે ડંકો લાગવાનો છે, એ મહેશભાઈના પ્રયત્ન છે. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ કછવાળાનો તેમજ ભારતીય જનતા પાર્ટીનો સૌનો સહકાર હતો ત્યારે આ બધું આગળ વધ્યું છે. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.